હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. ફરી એકવાર તમારું હાર્દિક ને હાર્દિક ને હાર્દિક સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય મા મંગલ, બાપા સીતારામ. તમે તો જાણો છો કે આપણી એસી વાળી રૂમ કમ્પ્લીટ થઈ ગઈ છે, પંખો નવો નખાઈ ગયો છે, એસી નવી નખાઈ ગઈ છે એલજીની, કલર કામ બધું થઈ ગયું છે, બોર્ડ બધા ફિટિંગ થઈ ગયા છે. તો આજે જવાનું છે આપણે ફેમિલી પડદા લેવા, કેમ કે પડદાની ખાસ જરૂર છે, કેમ કે બહારનો જે પ્રકાશ આવે ને એ બપોરે બહુ નડે છે. તો જો અમારો ભાઈ બનાવી ગયો છે મુંબઈથી. જય માતાજી મનુભાઈ. હા, અમારા કિરણ જો ચા લઈને આવ્યા છે, તો તમે ચા પાણી આપી ગયો. ફોરમબેન, શું કરો છો? તો જો આપણે આજે પડદા લાવ્યા છે ને, એ પડદા ટૂંકા પડે છે, એ આપણે ભાવનગરથી લાવ્યા હતા અને આછા છે, તો આપણે હાલ છે નહીં. તો જો ફેમિલી, આ જે બારી છે ને, આ એક બારી અને આ બે બારી, અત્યારે ઉજાસ આવે છે ને, એ આપણે પડદા બંધ કરી દઈએ એટલે અંધારું થઈ જવું જોઈએ એકદમ, એટલે મસ્ત બપોરે સ્પેશિયલ આપણે બપોરે નીંદર માટે પડદા લેવાના છે. તો આજે ફોરમબેન તમારે સ્કૂલે જવાનું છે? તો અત્યારે વાગી જશે 10. તો આજે કાંઈ છે કે તમારે કાંઈ ફંક્શન ફંક્શન શું છે?
એટલે તો પહેર્યું મેં નવા કપડાં.
હે, શું છે?
મારું અભિનય ગીત.
વર્ષાબેન, શું કરો છો?
જય માતાજી, જય મા મંગલ ને બધાને બાપા સીતારામ.
બાપા સીતારામ. તો કિરણ, તો અમે જઈએ છીએ મોવા.
જય માતાજી, જય મા મંગલ અને બાપા સીતારામ બધાયને. કેમ છો બધા મજામાં?
મજામાં. તો હવે અમે જઈએ છીએ મોવા, કઈ લાવવાનું છે ઘર માટે? કઈ જે કાંઈ લાવવું હોય ને એ તમે છે ને મને વોટ્સઅપ કરી દેજો, બરાબર?
ઓકે.
ચાલો ફેમિલી, જઈએ મોવા, લઈ આવીએ આપણે ફર્સ્ટ ક્લાસ પડદા અને આજને જ ફિટિંગ કરી દેવાનું છે, કેમ કે કારીગર છે આપણા ખાસ ભાઈબંધ. તો ચાલો જઈએ મોવા. ફાઇનલી આપણે અત્યારે પહોંચી ગયા છીએ મોવા. અને જો ફેમિલી, આપણે આ પડદાનો શોકેસ લઈ લીધો છે આવી રીતનો, સામે પાઇપ છે અને આ ભાઈબંધ જો બધા સ્પેશિયલ આવ્યા હો. તો સામે પણ છે. એક પડદા હાટું અમે 3 થી 4 જણા આવ્યા છે. તો અત્યારે ફાઇનલ લઈ લીધા છે. અને બીજું કે હવે ખાલી પડદા લેવાના બાકી છે, પણ પડદા આપણે 5 ફૂટના એક હારે તો મળતા નથી, બરાબર? અઢી અઢી ફૂટના મળે, ત્રણ ત્રણ ફૂટના, તો બે હાંધા કંઈ કરવાના નથી. તો અમારા ભાઈનું કહેવાનું છે કે મુંબઈથી હું મેકલી. પાકું? હે, કેટલા દીમાં આવી જાય? 5 દિનની અંદર. વાંધો નહીં, હાલો. તો જો આપણે લઈ લીધું છે અને ફિટિંગ તમે ક્યારે કરી દેવો ધીરુભાઈ? અભિયાલ. જો, હે હા ભાઈ વાહ, જો તમે ભાઈ હીરા લગાડવાના છે.
ચાલો.
ચાલો.
ફાઇનલી ફેમિલી, અત્યારે વાગી ગયું છે 1 ને જો આપણે મોહથી આવી ગયા છીએ અને અમારા કિરણ જો શું કરતા હતા?
સાબુદાણાની વેફર પાડતા હતા.
વેફર પડે સાબુદાણાની?
હા.
પણ એ તો આપણે બેને પાડવાની હતી ને.
ઈ પાડી નાખી, તમારે મોવા જવાનું થયું ને એટલે.
લ્યો બોલો લ્યો, આજે સ્પેશિયલ આપણે સાબુદાણા બટેટાની વેફરનો વ્લોગ આપણે બનાવવાનો હતો, તો એ બાજુવાળા માજીને લાવી અને જો બધી જો આ રૂમ જો, બે રૂમ જો તમે, આ બધી એણે સાબુદાણા વેફર પાડી નાખી. જો તમે અહીંયા જુઓ. પછી આ આપણે કાલે એણે વરાળિયા પાપડ કર્યા હતા અને પડદા નથી મોવામાં.
કેમ?
આપણે ભાવનગરથી લાવ્યા હતા ને 3-3 ફૂટના 4-4 ફૂટના એવા જ છે, પણ આપણે જોવે કેટલી લંબાઈ છે આપણી 5 ફૂટના, તો વચમાં હાંધો તો ન કરાય.
નહીં.
તો મનુભાઈ અત્યારે મુંબઈ ગયા છે, આજની ટિકિટ હતી, કેમ કે ફેમિલી અમે એ માટે ગયા હતા મોવા, કેમ કે એને ટિકિટ લખાવવાની હતી. તો આજે અત્યારે મુંબઈ ગયો છે એ, અને 4-5 દિવસ પછી આવશે ને તો એ કહે મુંબઈથી મસ્તીના પડદા લેતો આવે, તો મુંબઈથી લેતો આવશે એ.
કાંઈ વાંધો નહીં, ભલે લેતા આવે.
હે, 5 દિવસ પછી પાછો આવવાનો છે.
હા, તો કાંઈ વાંધો નહીં, હા.
બરાબર. તો હવે જમવાનું શું રાંધવાનું છે?
જમવાનું રોટલા કરવાના છે.
શાક કરી નાખ્યું?
હા.
તો નિરાંતે જમી લઈએ આપણે અને પછી કરીએ આરામ.
હા.
જો ફેમિલી, એક રોટલો બની ગયો છે, એક હજી બને છે. અને શાક એનું છે કિરણ? સેવ ટમેટાનું શાક બની ગયું છે. વાહ, પછી જમી લઈએ કા. ફેમિલી, મસ્ત મજાનું જમી લીધું છે આપણે અને હવે આપણે છે ને જો એસી ચાલુ કરવાની છે અને આરામ કરવાનો છે હવે 2 કલાક. ફેમિલી, તો આપણે 2 કલાક આરામ કરી લીધો છે. અત્યારે વાગી જશે 3:30 ને જો અમારા કારીગર ભાઈ આવી ગયા છે, ધીરુભાઈ. આપણે આ બધું ફિટ. હા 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 હા, તો ચાલો બધા ઓલ પાડી લઈ, ફર્સ્ટ ક્લાસ માપી લઈ, પછી આ ભૂંગળી લગાડી દઈ. આવજો ધીરુભાઈ, જય માતાજી. તો ફાઇનલી ફેમિલી, કારીગર ભાઈ જતા રહ્યા છે ને જો અહીંયા ફિટ થઈ ગયું છે આપણે ફર્સ્ટ ક્લાસ, અને જો સામે પણ ફિટ થઈ ગયું છે આપણે એંગલ. તો હવે ખાલી પડદા બાકી રાખ કિરણ.
હા.
કેટલું મસ્ત લગાઈ ગયું.
મસ્ત લાગે.
હે, મસ્ત લાગે ને? હે?
હા.
જો ફેમિલી, બે બારીએ લગાઈ ગયું છે. તો હવે હું જાઉં દુકાને, બરાબર? તમે આરામ કરો.
ઓકે.
ઓકે, ચાલો બાય.
બાય.
ફેમિલી, તો આપણે દુકાને હતા તો જો અમારા મહેમાન આવ્યા છે. અલા બેન છે સ્પેશિયલ અમારે. ક્યાંથી આવ્યા છો તમે? પાલીતાણાથી. તો આ ભાઈ છે, આ ન્યૂઝ રિપોર્ટર છે.
તંત્રી, તંત્રી.
તંત્રી.
ક્રાઇમ પડકાર.
હું તે નવીનમાં શાંતિ, તબિયત પાણી હારા?
બસ જો એકદમ મજામાં.
હે, હારું કર્યું ને. હાય ફોરમ, જો તને સ્પેશિયલ મળવા આવ્યા.
કેમ છે?
સ્પેશિયલ મળે હો ફોરમ કાર ના કે ફોરમ દીદીને બોલાવો ને.
2 કલાક ત્યાં બેઠા.
તો
સારું છે ને?
આવ્યું રીશા.
તને આમ તો વિચાર તો કર, ક્રાઇમ પડકારના તંત્રી છો હું. ને આજે અમે મળવા આવ્યા છીએ કમલેશભાઈ ફોરમબેનને, જે નાની એવી ઉંમરની અંદર સમાજને ઘણા બધા સારા સંદેશ આપે છે અને એમની પ્રત્યે અમને એક એવો લગાવ છે, એક એવી લાગણી છે કે આજે આ એક દીકરી થઈ અને સમાજની અંદર એવા એવા સંસ્કારનું કેન્દ્ર સિંચે છે કે જેની અંદર સમાજની અંદર એક સારું એવું વાતાવરણ ઊભું થાય. દરેક દીકરીની જાત એવી છે કે જે બહાર જાય એટલે લોકોને બહુ ભય હોય છે, પણ કમલેશભાઈ એવા છે કે પોતાની દીકરીને પોતાના દીકરા સમાન પ્રાધાન્ય આપે છે. તો આજે આપણે ફોરમબેનને પૂછ્યું બે સવાલ. ફોરમબેન, તમે વિડીયો બનાવવાનું ક્યારથી મજા આવે છે તમને?
હું જ્યારે નાની હતી ને ત્યારથી.
અને તમને આમ કેવું ફીલ થાય છે?
બહુ સરસ.
અને સમાજની અંદર દરેક દીકરીને કેવી રીતે રહેવું જોઈએ?
દરેક દીકરીઓને મમ્મી પપ્પા ના પાડતા હોય કે બહાર નહીં જવાનું, શોર્ટ કપડાં નહીં પહેરવાના, એવું બધું તો બહુ છે.
દીકરી દીકરામાં કોઈ ભેદભાવ હોય ખરી?
નહીં.
છતાં આ સમાજમાં હોય છે ને, એને દૂર કરવો જોઈએ તેવો સંદેશ આપે છે કે તમારી દીકરી છે
હમ. હમ.
હા
એ ખરેખર એક એવી ઉર્જાવાન છે કે જેની અંદર ઘણા બધા ગુણ છે અને આ દીકરી તમારા માટે ગૌરવની રૂપ છે અને સમાજ માટે પણ સારું સારી પ્રેરણા આપે એવા એના વિચારો છે.
હા હમ
તમારી ફોરમના જે કંઈ વિડીયો છે એ ઘણા સમયથી જોઉં છું ને તમારા ફેમિલી પણ બેકગ્રાઉન્ડ બહુ સારું છે અને મજા આવે છે.
હમ
એની પ્રસન્નતાથી હું તમારી મુલાકાતે અહીંયા આવ્યો છું. અહીંયા આવ્યો એટલે તમારો પ્રેમ, ભાવ, આદર, માન સન્માનની લાગણી જોઈ મને ખૂબ જ આનંદ થયો.
હમ.
મને એવું લાગ્યું કે તમે મારા પોતાના જ છો. એટલે આજે ફોરમબેનને અમે મળીએ છીએ ત્યારે ફોરમબેનને અમે પૂછીએ કે ફોરમબેન, તમે વિડીયો બનાવવાની જે તમને પ્રેરણા મળી ક્યાંથી મળી?
મારા પપ્પા, હું જ્યારે નાની હતી ત્યારે મારા પપ્પાની સાથે જ રહેતી.
હા.
મારા પપ્પા જ્યારે, પપ્પા તમે શું બનતા ઓલું?
નોરતામાં લેડીઝનું પાત્ર હું ભજવતા.
ભજવતા મારા પપ્પા ત્યારે માતાજીના ગોળ ગોળ ફરતે રાજ ગરબા લેવામાં આવતા.
અચ્છા, હા હા.
ત્યારે હું જ્યારે મમ્મી કેટલા વર્ષની હતી?
5-6 વર્ષની હતી.
5-6 વર્ષની હતી ત્યારે હું મારા પપ્પાની આંગળી પકડીને રાસ લેતી.
ફાઇનલી ફેમિલી, અત્યારે 6 વાગી ગયા જો અને મહેમાન જઈ રહ્યા છે. રોકાઈ દો, જમીન જાજો બેન, જમીન. હા, તો અમારે બે બહેનોના ફોટા પડી રહ્યા છે. એક્ટિવા તો એને લેવાની છે, પણ થોડીક મોટી થાય ને પછી લઈ દો. કા ફોરમ લેવી ને એક્ટિવા? હે, હજી પણ પગ નથી આમ તો જો બે બેનો લકડ તો આગળ લઈ દઉં હું.
આવજો, જય માતાજી. આવજો બેનો. ફેમિલી તો આપણે આવી જશે અત્યારે દુકાને. જે મહેમાન આવ્યા હતા સ્પેશિયલ ફેમિલી અમને મળવા આવ્યા હતા સ્પેશિયલ ભાવથી. એ પહેલાં એ દુધળા નંબર 1 ગયા હતા, પણ અમે દુધળા નંબર 2 ગામમાં રહીએ છીએ. અને ખૂબ જ સારા સ્વભાવના બે કપલ હતા, માણસ હતા. અને ઘડીક વારમાં એટલી બધી લાગણીશીલ અમારા સંબંધ બંધાઈ ગયા ને કે એ બેને મને ભાઈ માની લીધો ને મારા જે વાઈફ છે કિરણ, એણે એ ભાઈને ભાઈ માની લીધા. એટલે ટૂંકમાં કહેવાય છે ને કે ક્યારે ક્યારે સંબંધ, ક્યારે શેના શેના સંબંધ બંધાય છે કે નક્કી નથી રહેતું. તો આપણે ફોરમબેનને પૂછ્યું તો ફોરમબેન કેટલી મજા આવી? સ્પેશિયલ તને મળવા આવ્યા હતા? હે, ઘડીક મામા માની લીધા ને ઘડીકમાં?
બહુ.
હે, હું કહેતા હતા મામા?
કે ફોરમબેન બહુ સારા છે, એનામાં વધારે ગુણો છે એવું બધું કે.
અને મામા હું કહેતા હતા કે તું એના ઘરે જઈશ તો શું કરશે એ બે બેનોને?
કંકુ પગલા.
કંકુ પગલા પાડી તમારે બે બેનોના. હે, વાહ ભાઈ વાહ.
અને મામા મામી હાથે કઈ ખાલી હાથે નથી ગયા.
હે?
હા.
તો લે આ લે, બેને 100 રૂપિયા આપ્યા.
હા.
વાહ સરસ. પણ ફેમિલી આ તો તેણે ભાઈએ પૈસા આપ્યા, પણ મેં તો ના જ પાડી હતી, કેમ કે મેં કે તમે ખાલી તમારો આવો ભાવ ને આવો પ્રેમ રાખો અમારી ફેમિલી પ્રત્યે, બાકી પૈસાનું કંઈ લેવા દેવાનું ફેમિલી ન હોય. છતાં એણે ભાવથી આપ્યા. તો આપણે તે બેનને પાછા 100 રૂપિયા આપ્યા, બરાબર?
હા.
તો આપણે વીડિયો પૂરો કરી નાખીએ.
તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર. પપ્પા એક મિનિટ, એક મિનિટ. પપ્પા, મહેમાન આવ્યા હતા ત્યારે હું માવા લેવા આવી હતી, યાદ છે?
હા.
ત્યારે હું બે બબલા લાવી હતી.
હા?
ભૂખ લાગી મને.
ભૂખ લાગે તો આ વીડિયો પૂરો કરીને આખી દુકાન ખાઈ જાઓ, બરાબર?
અરે થોડોક તમને આ તો અત્યાર સુધીનો અમારો વિડીયો.
આ મને ખાઈ છે.
તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને કોમેન્ટ ને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મોગલ. ને ઉભા રહો એક મિનિટ. અને ફેમિલી તમારી સાથે અમારી સાથે આવી જ લાગણી બાંધી રહી તો તમે અમારા દુધાળા મને મળવા આવજો. તો બાય.